સાલું શું કરું સમજ જ નથી પડતી. દોસ્ત હોય એ સારું, દુશ્મન હોય એ પણ સારું કે ખબર તો પડે. પણ ક્યારેક એવું બને કે કોઈ વ્યક્તિ ક્યારેક આદર કરે અને ક્યારેક અપમાન કરે, ક્યારેક પ્રેમ કરે, ક્યારેક તિરસ્કૃત કરે, ક્યારેક હગ કરે અને ક્યારેક હળદૂત કરે. દોસ્તો, આવા લોકોથી ચેતવું પડશે. આ એક એવું પોઈઝન છે કે જે ધીમે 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 કરતા માણસને મારી નાખે છે. અને જો આપણે આ પોઈઝનનો શિકાર જો બની ગયા તો ના તો આપણે મરી શકશું કે ના તો આપણે જીવી શકશું. તમારું શું કહેવું છે? આવા વ્યક્તિઓ આપણા જીવનમાં હોવા જોઈએ? હું તો સ્પષ્ટપણે કહું છું કે જો આવા વ્યક્તિ આપણા જીવનમાં હોય તો એને તરત જ હાંકી કાઢવા જોઈએ. તમારું શું કહેવું છે એ ફરી તમને પૂછું છું. ચોક્કસ આ બાબત ઉપર ચિંતન કરજો જ. Thank you.